લીંબુડીના લીલા પીળા પોન, લીંબુડા લેરા લે.
આટલા ભરવાના, પછી બેઠા બેઠા ખાય બધાય.
હા.
એ શરબત કરીને પીધા કરે બધાય. જો બાટલા ભરીને લઈ જાય છે.
હા હા હા, જો તપેલી ભરી દીધી, જો આ.
જો આખું તપેલું ભર્યું.
એ હાથ આગો રાખો, જો આમ જો, જો એ સોલી સોલી અને હમણાં ભરી દેશે આખું તપેલી. ભાઈ ભાઈ. આ ઓલી મોટી જબરી લીંબુડી જો વલકાર એના.
હા.
સરસ લ્યો, પથરી તોડી નાખે ગમે એવી હોય છે ને. લીંબુ આઠ રેલા ઉતરે રહના રેલા. લાડવા જેવડા લીંબુ આમ જો, ઓહો એ, એટલે આવા લીંબુ આમ જો, આમ જો, આમ જો, ઓહો એ એ આમ જો, આમ જો, વારે વાહ. લીંબુડીના એ આ બાજુ આમ જો, એ આ હા કેટલા લીંબુ, ઓહો એ લીંબુડીના લીલા પીળા પોન, લીંબુડા લેરા લે. ઓહો એ ઉપર તો નકરા જ છે. એ જો લીંબુ, એ લીંબુ
ઓય, આમ જો, આમાં ખરેલું ઓય.
પડી ગયું છે. એ પાકું હોય આ હા, એ તો ખિસકોલું ખાઈ ગયું છે. બતાવો તો ખરા, આમ તો પોલું થઈ ગયું.
આમ જો.
એટલે એ હોરું થઈ ગયું આમ તો બખું.
મારા પહેરવા એ પહેર લેજો, હું નથી પહેરતી.
હા હા હા, ખિસકોલી ખાઈ ગઈ લીંબુડી.
એ ભાઈ, સંતરું જોઈ લે હો.
સંતરું જેવું જ આવે.
આમ જો.
હા, એ કળિયું જ આવે સંતરું ને લીંબુડી, એ સંતરા જેવું જ આવે.
ભલે રે તારું રે, શું વાંધો?
શીકુ બીકુ ઓર બોર આવ્યો છે કે નહીં? હા રહ્યા ઝીણા ઝીણા છે શીકુ બેઠા જ છે.
આ ભમોડા રહ્યા.
પોપૈયામાં ગણપતિ, વાહ રે વાહ. આ કોણ કહેતો તો ગણપતિ છે? એટલે કોક કહેતો કે આમાં ગણપતિ છે, હોંડ છે, એટલે લાગે છે એવું. આ હેઠે પગ છે, પરોઠી વાળી છે, એક હોંડ છે, કે એકના બે ફાડિયા થઈ ગયેલા છે ગણપતિના. વાહ રે વાહ ગણપતિ બાપા. આ લીંબુડી, લીંબુડીના લીલા પીળા પોન, લીંબુડા લેરા લે. એ લીંબુડી એ આવડા, ઓહો એ આમ જો લાડવા જેવડા લીંબુ આમ જો, ઓહો એ, એટલે આવા લીંબુ આમ જો, આમ જો, આમ જો, ઓહો એ એ આમ જો, આમ જો, વારે વાહ. લીંબુડીના એ આ બાજુ આમ જો, એ આ હા કેટલા લીંબુ, ઓહો એ લીંબુડીના લીલા પીળા પોન, લીંબુડા લેરા લે. ઓહો એ ઉપર તો નકરા જ છે. એ આ તો શેકુડી, એ શીકુડી છે હો.
એ જો લીંબુ.
ઓય.
એ લીંબુ.
આમાં ખરેલું ઓય.
પડી ગયું છે. એ પાકું હોય. આ હા, એ તો ખિસકોલું ખાઈ ગયું છે. બતાવો તો ખરા, આમ તો પોલું થઈ ગયું.
આમ જો.
એટલે એ હોરું થઈ ગયું આમ તો બખું.
મારા પહેરવા એ પહેર.
હા હા હા, ખિસકોલી ખાઈ ગઈ.